Audio Jungle. Audio Jungle.
બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમની સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. ઓગણત્રીસ સાત બે હજાર ત્રેવીસના સાંજે આઠ કલાકે દાંતીવાડા ડેમની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો નોંધાઈ રહ્યો છે. જો કે દાંતીવાડા ડેમની સાંજે આઠ વાગે જળ સપાટી પાંચસો નવ્વાણું પોઈન્ટ વીસ ફૂટે પહોંચી છે, જેની સામે દાંતીવાડા ડેમમાં પાણીની આવક અઢાર હજાર નવસો ચોવીસ ક્યુસેક દાંતીવાડા ડેમમાં નોંધાઈ રહી છે. જોકે સાંજના આઠ વાગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક અઢાર હજાર નવસો ચોવીસ ક્યુસેક નોંધાઈ રહી છે. જોકે દાંતીવાડા ડેમમાં પાણીની આવક નોંધાતા દાંતીવાડા ડેમમાંથી પાંચ ગેટ મારફતે ચોવીસ હજાર ત્રણસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. જોકે સૌથી મહત્ત્વના સમાચાર કહી શકાય, ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં સતત પાણીની આવકમાં વધારો નોંધાતા દાંતીવાડા ડેમમાંથી પાંચ ગેટ મારફતે ચોવીસ હજાર ત્રણસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. જોકે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાતા પાંચ ગેટ મારફતે ચોવીસ હજાર ત્રણસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. જોકે દાંતીવાડા ડેમમાં હાલની જળ સપાટી પાંચસો નવ્વાણું પોઈન્ટ વીસ ફૂટે પહોંચી છે.
Audio Jungle.